હું જીગરભાઈ માડમ આજે જીજી હોસ્પિટલમાં મારા દાદીની પૂર્ણતિથિ નિમિત્તે, મારા મધર અને મારા કાકાની પુણ્યતિથિ છે, તો દર વર્ષની ગોણી હું વ્હીલચેર અને સ્ટ્રેચર અર્પણ કરતો હોઉં છું જીજી હોસ્પિટલમાં. કુદરતની ઉપરવાળાની દયા જ્યાં સુધી કરા ઓલું કરાવશે ત્યારે કરાવશે ત્યાં લગી કરીશ અને દર વર્ષે હું વ્હીલચેર સ્ટ્રેચર આપતો રહું છું. એવી ઉપરવાળે મને છેલ્લા સા આઠ વર્ષ થયા, છેલ્લા અ, દર આઠ વર્ષ, છેલ્લા આઠ વર્ષથી આપું છું વ્હીલચેર ને સ્ટ્રેચર. આજે પાંચ ચેર અને સ્ટ્રેચર આપ્યા અને પાંચ વ્હીલચેર આપી, જીજી હોસ્પિટલમાં અર્પણ કરી છે આજે.